દેવડેમના ચાર દરવાજા ખોલાયા, તંત્રએ નદીકાંઠા વિસ્તારને સાવચેતી અને સલામતી માટે ચેતવણી આપી. દેવડેમના ચાર દરવાજા ખોલાયા, તંત્રએ નદીકાંઠા વિસ્તારમાં સાવચેતી અને સલામતી માટે ચેતવણી આપી. વડોદરા નજીક આવેલા દેવડેમમાં સતત વરસાદ અને પાણીની આવકને પગલે ડેમની સપાટી 87.30 મીટર સુધી પહોંચી ગઈ છે, જ્યારે રૂલ લેવલ 87.60 મીટર છે. પાણીની આવક સતત વધી રહી હોવાથી તંત્રએ સાવચેતીના ભાગરૂપે ડેમના ચાર દરવાજા ખોલી દીધા છે. ચાર દરવાજા ખોલવામાં આવતા નદીમાં હાલ 42.1578 એમસીએમ જેટલો પાણીનો જથ્થો છોડવામાં આવ્યો છે, જેથી ડેમની સુરક્ષા અને આસપાસના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાય નહીં. આ વર્ષે આજ સુધીમાં દેવડેમ વિસ્તારમાં 747 મીમી જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ડેમમાં પૂરતું પાણી ભરાઈ ગયું છે. વરસાદની અસરને કારણે ડેમની સપાટી ઝડપથી વધી રહી છે ને વધુ વરસાદની આગાહી વચ્ચે તંત્રએ વિશેષ સાવચેતી રાખવાની સૂચના આપી છે. સ્થાનિક વહીવટી તંત્ર સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને જરૂરી તમામ પગલાં લઈ રહ્યું છે. નદી કાંઠાના વિસ્તારમાં પાણીનું સ્તર વધી જતા તંત્રએ લોકોને ચેતવણી આપી છે કે તેઓ નદી કાંઠાના પટમાં અવરજવર ન કરે. ખાસ કરી ખેડૂતો, માછીમારો અને સ્થાનિક રહેવાસીઓને સલામત સ્થળે રહેવાની અપીલ કરવામાં આવી છે. તંત્રએ જાહેરનામા અને મેસેજિંગ દ્વારા સતત માહિતી આપી રહી છે, જેથી કોઈપણ પ્રકારની દુર્ઘટના ટાળી શકાય. આ પ્રકારની પરિસ્થિતિમાં લોકોના સહયોગી ભૂમિકા મહત્વપૂર્ણ બને છે. તંત્રએ લોકોને અનાવશ્યક રીતે નદી કાંઠા નજીક ન જવાની અને તંત્રના સૂચનોનું પાલન કરવાની વિનંતી કરી છે. આવનારા દિવસોમાં વધુ વરસાદની શક્યતા હોવાથી સાવચેતી રાખવી અનિવાર્ય છે.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.